નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો હા ભાઈ કોણ બોલો રીટા ભાઈ મોરબી વિપુલભાઈ માનક અરજી તરીકે હતા એ બહુ પરેશાન કરે બીજું કઈ નઈ અત્યારે નોકરી ચાલુ છે ના મને બદલી કરી મારી એમ ઓમ ચાલુ છે કે બદલી ભલે કરી પણ નોકરી ચાલુ છે ને નોકરી ના બંધ છે અત્યારે મને કે તમે નોકરી કે આવો ને થાતું જ નથી સેના માટે પણ એમ કરવાનો કારણ હું એમ કાગળિયા અગાઉ કોલ દીધા મારા ઘર સહી અચ્છા ની સેની સહી કરી લીધી મને કે તમે આમાં કણ નાખો કે પછી કે મને ખબર નોતી મે સહી કરી નાખી

આ તો ગઈ તી ને એક દિવસ માં છોકરા મજા નતી કઈ મારાથી થી ને નઈ એટલે મેં કીધું તો પણ મારી ભૂલ તોય મને કીધું ને મારી વાહી પડી ગયા હવે અવાર ઓફિસ માં બોલાવે ને ગેર કરે હા પછી મારા ભાઈ ને મારે કેવું પડે મારા પપ્પા ભેગું દેવું છું ને તો મારા પપ્પા ને છ મહિના થઈ ગયા expire થઈ ગયા હા તે મારા ઘર વાળા થી દસ વરસ હું નોખી રહું અને છૂટું થઇ ગયું મારે

ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કઈ હે ને આપડે હવે એમાં એવું છે કે એમાં પણ મતલબ કઈક મને એમાં કઈક ખાંધો ખૂજવો જોઈએ ને એમ શું કામ એમાં એટલે શું કારણે તમને કહું બધું જો એવી રીતે હતું કે મારા ભાઈ હે ને ત્રણ દિવસ નો report પડ્યો હતો ને તે એક દી ગેરહાજર રહી ને એમાં તે દુનુ થયું છે

બરોબર એટલે મતલબ ઈવડાઈ જે માનદ અધિકારી અને તમારો સંબંધ બગડવાનું કારણ શું એમ બગડવાનું કારણ ઈ કે હું ગઈ થી લગન માં તે તો ને એને મન મનાય કે હું મારા લગન માં જાવું તો એટલે બીજું કઈ નહીં કે તો એ મન ક્યાં એવડી મોટી વાત હતી એમાં તો જઈ આપો એમાં કઈ એવું હતું નહીં અને એક બીજી લેડી છે ને સાહેબ એને હારું રાખે એ કોણ છે બીજી એ એક ઈ એના પડેલી હે બધું ઈ બધા એક છે હમ આપડે જો દરબાર રીતે રહી મર્યાદા એટલે આપડે શું કે જ્યાં બેઠક ના હોય કોઈ આગળ office કે બેસવા હોય આમ તો આપડે એવું સાહેબ ગમે ને એમ કે એટલે ઈ પછી ladies ઓલી હે એનું માને સમજાય ગયું એટલે મતલબ આને આ જે કઈ તમે આના કંટ્રોલ માં નથી એટલે તમારી હારે આવું કરતા હા હા એટલે નીચે હું નથી એટલે એમ સમજ્યા હું એનું માનતી નથી સમજ્યા ને બરાબર બરાબર,

જે એસપી સાહેબ ને પોલીસ છે એ તો સરકારી કર્મચારી છે જેને અદાલત કહેવાય કેમ કે એના ઉપરી આઈજી સાહેબ છે આઈજી સાહેબ ના ઉપરી ગુજરાત પોલીસ આવે

હા નંબર આપો ને અરજી મોકલું હા અરજી મોકલો પછી એને આ ઓડિયો તમારો તમારા ફાયદમાં મારા તરફથી મંજૂર કરજો મારી વાત સાંભળો આ ઓડિયો જે છે એ તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા છે મંજૂરી હા ઓકે આપણે ફોટો મૂકીને વાયરલ કરવા માંગો છો ફોટા વગર હા હા

હા હા નંબર મોક્યો આર ઓકે ઓકે હા ઓકે સર હા હાલો ભાઈ એ માતાજી ફોટા ની એવું કાઈ મોકલ્યું નઈ તમે ફોટા તો બીજા કોનું શું મોકલ્યું આમ મોકલ્યો નંબર બીજો છે માં તમાર સેવ કર્યો ને માં આ નંબર સેવ કર્યો આ નંબર માંથી મોકલ્યો હા હાલો જોઈ લે આ નંબર ઉપર નથી તમે તો મે રાતે જ મોકલી દીધું હા એનો નંબર અйна નંબર હે મોકલા વિપુલના અને બીજાના ડામોર સાહેબના જોતાય તો કેજો ડામોર સાહેબ એને ઉપર થોડા તો ડામોર ને હા તો નાખી દો ડામોર સાહેબ શું છે એ હે જીઆરડી માં છે હા હા હાલો હાલો બેયને અમાર નામ લખીને મોકલી દે કાઈ ફોન કરો હા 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 હાલો સાહેબ જે મતલબ હાલો હાલો આવો નમસ્કાર જઈ નમસ્કાર

હા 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 એટલે એને કઈક છે આમ ગાડી મેકા છે ને એની અરે થોડું ઓલું ઓલું હવે હું じゃ હું આપ કોણ બોલો હું સાહેબ સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ આપ બોલો હવે મનસુખભાઈ હું પછી તમને ફોન કરું જાઈ ફ્રી થઈ જાય વિગતવારમાં આખી તમને વાર્તા કરી તમને હો આજકાલિતમાં મેળ નહી આવે એવું છે હો એવું છે હવે એટલે હું આ ટંકારા હું છું એટલે દ્રષ્ટિ આવેલા એમાં છું એટલે કોઈ વાત થઈ નહીં શકે લાંબી એટલે કહો હું ફોન સામેથી કરી

નોકરી ચાલુ જ છે એમને નથી નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કરી નાખી બીજે ફેંકી દીધા મે બદલી ન કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધા પુરાવા દીધા છે એને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા આપી વાત સાચી આપી છે મે વાત સાંભળી પણ આપણે એને બદલી નથી કરી જો

આ બનાવ જે રહ્યો ને આખી એસ ઓફિસ થી ચાલુ થાય છે આ બે નોકરી કરતા એટલે આપડે તો આના ફરજ ના ભાગરૂપ હોય નવા મારો ઓર્ડર થયો એટલે આપણે વાસ્તવિક બધા મળવા બોલાવતા હોય આવતા હોય મળવા સમજા બધા આપડે વારા ફરતી વારા બોલાવ્યા હતા ભાઈ તમારી શું નોકરી છે તમે શું કરો છો તમે અહીંયા છો ફલાણો છો આવી રીતના વ્યવહાર બધા બોલાવવા પડે એ આવ્યા મૈડા વાતચીત થઈ બનાવમાં office માં એક દી બેઠો તો આ દિલુભાઈ અને ભાઈ આયવા અહિયાં office ઈ એને અહીંયા office માં ગાળું બોલવા મંડ્યા આ બા ને સમજ્યા એટલે આપણે એને પૂછ્યું મેં કીધું શું છે બેન મેટર કે મારા ભાઈ છે અને આવી રીતના છે મેં કીધું હા બરોબર મેં તમે એને કહી દેજો મેં તો office માં અહિયાં નો સારું લાગે મેં કીધું પોલીસ અધિક્ષક ની કચેરી છે અહિયાં સારું નો લાગે તમારે જે matter હોય એ ઘરે જઈ તમે સુલટાવી લેજો અહિયા નોમેથા બનો બનો પણ એવી રીતના અહીંયા વાત થઈ અમારે પછી અહીં થી ગાળા ગાળી બોલતા તા ને પછી એ વયા ગયા પછી થોડોક ટાઈમ માં આપણે એને રજા લીધી હતી ઓફિસ ના સ્ટાફ પાસે રજા લીધી તી તનકા ચાર દિનની એવી સમથિંગ હતી સમજ્યા ખાસ યાદ નથી મને હા હા એ તો તનકા ચાર દિનની રજા હતી ત્રણ દિવસ ની રજા હતી ને એમાં એ ચોથા દિવસે બેન નતા આયવા ને અહિયાં ઉપર conference મીટિંગ હતી સમજ્યા તો અહિયાં કઈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખરા થયા કે નીચે ટેબલ વાળા ઓલા બેન બેસે છે ઈ કેમ પૂછા વગર એને ઉપર આવા દે છે જે હોય તો મને જાણ કરે ઈ એના ફગડેજ ને ભાગ રૂપ માં આવ્યા છે સ્વભાવિક વાત છે okay આ ઈ બનાવ બન્યો ને તે મારા અમારા office ના staff રયો ને પોપટ આનંદ કરીને છે એને મેં કીધું તમે જાઓ ને જોઈ આવો આ બનાવ શું કામ બન્યો ગયા તો એ મને વાત કરી કે બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાઓ ને ટેબલ નો ફોટો પાડતા હોય પ્રૂફ રહ્યા તમે આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી ચોથા દિવસ નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમુ આવે ને અહીંયા આજ રીટા બા કેમ નથી આવ્યા એવી રીતે વાત કરીને પછી એના ઓલા બેને રીટાબાને કીધું કે તમે કેમ નથી આવ્યા ને પછી એને કીધું કે પીપુલભાઈએ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો નથી આખી વાસ્તવિકતા અહીંયા થી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કહેવાતી કે ફોટો પાડ્યો તો આનંદભાઈ એ નામ આયુ મારું બરોબર એ પણ ઓમેસ તમારું એનો મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે ઈડે લોકો ફોટો પાડી હવે ને એ તો આપણે એસપી સાહેબ છે જે ઓર્ડર એનું પાલન તો નીચલા કર્મચારીને કરવાનું હોય મારી વાત તો સાંભળો ફોટો આનંદભાઈ પાડો મારું સુપરવિઝન કરવાનું આવે છે સમજા તમે આખું વસ્તુ ફરજ ના ભાગ રૂપે મારે અહિયાં એને ગેરહાજર નથી મૂકી શકાતા મારો નીચલો અધિકારી હોય ને એને હું મારે કહેવાનું કેમ નથી આયવાનું શું કઈ મારે એને ખાલી કેવું પડે કે તમે બેન ના કેમ નથી આવ્યા એને પ્રમાણે મારે એને નોટિસ આપવાની હોય એનું ઉલ્લેખ એને એમાં કરવા કે ફલાણા ફલાણા કારણથી હું નથી આવ્યું આવી રીતના મારે વાત થઈ પછી એના ભાઈ નો મને ફોન આવ્યો રીટાબાનો આપણે ઉપાડી લીધો મારી પાસે નંબર એવું નથી ત્યારે હું સમથિંગ સાડા નવ ને આડે ગાડે હતો નવ ને આડે તરીકે ચાલી એના ગાળે અને હું જમીન બમીન તાલુકા પોલીસ સ્ટેશન આવતો પુલ ઉપર પડતો એક જેટ વાતચીત કરતા હતા આપડે વાઘી ઠાકોર ના બવલા પાસે કોઈ વાઘી ઠાકોર ના બવલા પાસે ઓલો વડલો રયો ને અહિયાં પોચ્યો તો પછી એની હારે વાત કરતો તો ને એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને જેમાં ફોન માં મારી નાખવાની ધમકી દીધી ઓફિસે તમે ક્યારે આવો હો વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા હાલ તાલુકો પોલીસ સ્ટેશન માં ફરજ કરે ને તમે જાતા બસ આ બનાવ ભાઈ એના વિરુદ્ધ આપણે બીજી સ્ટેશન માં ફરી દાખલ કરી આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મે મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નહીં ચાર મહિનામાં હું મારે તમને કેમ હેરાન કરવા ઈ તમે એક ખાખી વર્ધી પેરી હોય તમે જો મને મારી નાખ એમ કે એક આ બીજા ના તો બધી કઈ તો વ્યવસ્થા ની અંદર થોડું પણ તમે સમજતા જ નથી મારા બેન છે મારે સ્વાભાવિક જ વાત કરું હું જી બેન ને ઓળખતો નથી એના ભાઈ આરે મારે કઈ લેવા દેવા નથી ઈ ડાયરેક્ટ ફોન કરીને મને ગાળું દેવા મંડે ધમકી દેવા મંડે તો એનો શું સમજવું મારે

મારી વાત સાંભળો કે ઈ તો એક લેડી હાલ મારી નાખો ને ધમકી દેવાની પછી પાછું મને ફોન માં એમ કે છે 11 વાગે આવ ભાંગ નાખું ઓફિસ માં એસપી ઓફિસ માં હું આવું તો માં અહીં આવે આવી ખુલી ચેતવણી દેવાની મને હા પણ તો એક બીજા ને તમારા ને સ્ટાફ નો છે કઈ પ્રોબ્લેમ હોય ઈ તમારા જીઆરડી ને હોય પતાવી લેવાનું એનું કારણ છે કે આ બધાને સા લાગે તમારો લા વાત સાચી છે લાગે આપડે આ કરવું જ નતું તમને એમ જ આવી વસ્તુ આપણો વહીરાતો નતો કાય ઈ મુદ્દો છે હવે તમે એક માનવ અધિકાર સમ ફરિયાદી બન્યા હવે કોર્ટ અંતર તો તમારે પૂરવાર કરવાનું છે હો હો કેમકે જયારે તમે કઠોળ ની અંદર પછી શું કર્યું એના ફોટા વિડીયો ઉતાર્યો તો જો એના ભાગરૂપે આવશે તમારે કઈ બીજું પૂછવાનું કાક ના કઈ તમારે ત્યાં કણ દલીલ નો આવે એમાં ખાલી તમને એક યસ કનો આ કે ના બરોબર હા આપણે કોર્ટ માં કોઈ જગ્યા નથી સમજે ભાઈ સીસીટીવી પીએસપી ઓફિસ માં સીસીટીવી હોય એમાં છે કે નથી હમ એવું તમારે એટલે હા કે ના હા બરોબર સમજી એટલે કાયદા નો સિચોડા ને ફરિયાદ કરવી મહત્વ નો નથી ફરિયાદ ટકાવી ને એમાં પડશે વળી કે ભાઈ એમાં હું સામે બચાવ પક્ષ ના વકીલ હોય ને એટલે ભલે ત્યાં હું આવું નો બને અને આ જે કઈ છે રીટા એમની સાથે જરાક એડજસ્ટ કરી અને પૂરું કરાઈ દયો એટલે કેમ કે મને ફોન કર્યો તો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોતી હું પાછો કાય કલાકાર છું યુટ્યુબ ચેનલ માં મારી મનસુખ રાઠોડ નામ ની ચેનલ છે ઓકે એટલે એમાં જરીક તમારી રીતે કરજો મને આમાં ફોન આવ્યો તો એનો કાલે હાજે પછી તમારા પીએસઆઈ છે ડામોર સાહેબ એમની સાથે મેં અત્યારે વાત કરી છે ઓકે એટલે બને ત્યાં સુધી એક બીજા કેમ કે એનું કારણ છે કે આવું બધું અંદર આમાં જે તમારો સ્ટાફ નું હોય ને સ્ટાફ પૂરતું જ રખાય એમાં પરિવાર ના લગાડવા ન હોય એ બેન ની ભૂલ છે કે એના ભાઈ ને આવવાની જરૂર જ નથી કાયદો ફાયદો ની હોય તો જે કાઈ છે એ એની રીતે હાલતું હોય પણ એમાં આવું કાઈ કરવાનું ન હોય ભલે ઓકે ઓકે ઓકે